Bhavnagar જિલ્લાના Palitana તાલુકાના વાળુકડ ગામે આવેલ નામાંકિત લોક વિદ્યાલયમાં સગીરા સાથે Rape ના બનાવનો મામલો સામે આવ્યો છે. 15 વર્ષીય સગીરા સાથે દુષ્કર્મ થયું હોવાનું સામે આવતા Palitana પંથકમાં ચકચાર મચી જવા પામી છે. Palitana ના વાળુકડ લોક વિદ્યાલયમાં Rape ની ઘટના સામે આવી છે. બનાવને લઈને police દ્વારા તપાસ કરવા આવતા સંસ્થાના ગૃહપતિનું નામ ખુલ્યું હતું. police દ્વારા વિનુ મિસ્ત્રી નામના શખ્સની ધરપકડ કરી લેવામાં આવી હતી. વિનુ મિસ્ત્રીના રિમાન્ડમાં સંસ્થાનું સંચાલન કરતા નરાધમ ગૃહપતિ રાઘવ ધામેલિયાનું નામ ખુલવા પામ્યું હતું. પોલીસે આ બાબતે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
વાળુકડ લોક વિદ્યાલય સંસ્થામાં ધોરણ 10માં અભ્યાસ કરતી એક સગીરા ઉપર બળાત્કારની ફરિયાદ નવેમ્બર 2023માં નોંધવામાં આવેલી હતી. આ ફરિયાદમાં વિનુભાઈ મિસ્ત્રી નામના એક શખ્સની અટકાયત કરવામાં આવેલી હતી. તપાસ આગળ વધતા ફર્ધર નિવેદનમાં રાઘવભાઈ ધામેલિયા નામના એક વ્યક્તિનું પણ નામ ખુલવા પામેલું હતું. રાઘવભાઈ ધામેલિયા ગૃહપતિ તરીકે ત્યાં કામ કરતા હતા. આ રાઘવભાઈ ધામેલિયાની કાયદેસરની અટક કરી અને તપાસ આગળની દિશામાં વધારવામાં આવી રહી છે.